અમદાવાદ શહેરમાં છેલ્લા 3 દિવસથી પડી રહેલા ભારે વરસાદના કારણે જનજીવન પ્રભાવિત બન્યું હતું. જોકે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વહીવટી તંત્રના વરસાદી પાણીના નિકાલ માટે વ્યવસ્થા ઉપર દેખરેખ રાખવાથી સ્થિતિ પર કાબૂ મેળવી રખાયો છે. હાલ વરસાદ ધીમો પડવાથી વરસાદના પાણી ઓસરી રહ્યા છે અને જનજીવન પૂર્વવત બની રહ્યું છે. શહેરમાં રોગચાળો ફાટી ન નીકળે તે માટે આરોગ્ય વિભાગ દ્વારા ફોગિંગ કરવામાં આવી રહ્યું છે અને અમદાવાદ શહેરના મેયર, કમિશનર તથા જે તે વિસ્તારના કોર્પોરેટર દ્વારા દેખરેખ રાખીને જરૂરી વ્યવસ્થા ઊભી કરવામાં આવી રહી છે. તેમજ AMC દ્વારા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ જણાવ્યું હતું.
મહાનગરની અંદર મોટાભાગે બધી જગ્યાએથી પાણી વોટર લોગિંગ સ્પોટ છે. 181 જેટલી જે ફરિયાદો મળી હતી એ તમામ મોટાભાગની 150 કરતાં વધારે ફરિયાદો હાલમાં ક્લિયર થઈ રહી છે. હાલ મહાનગરની અંદર જનજીવન કાર્યરત છે. સ્કૂલોમાં આજે રાજ્ય સરકારે રજા જાહેર કરી છે. તદુપરાંત મહાનગરની અંદર જે 19 જેટલા અંડરબ્રિજ આવેલા છે તેમાંથી ખોખરા દક્ષિણી અંડરબ્રિજ અને સિલ્વર સ્ટાર અંડરબ્રિજ, બે અંડરબ્રિજ બંધ છે. બાકી પરિમલ, જલારામ, અખબારનગર તમામ અંડરપાસ છે હાલમાં ચાલુ છે. વરસાદે વિરામ લેવાથી હાલ મહાનગરની અંદર વાહન વ્યવહાર નોર્મલ ચાલી રહ્યો છે. પરિસ્થિતિ જો વધારે બગડે, તંત્ર દ્વારા તમામ તકેદારીના પગલાં લેવામાં આવ્યા છે. વૃક્ષો ધરાશયની પણ જે ફરિયાદો આવી હતી, મોટાભાગના વૃક્ષો હાલમાં ઉપડી ચૂક્યા છે.